આ છે અમારા વિવેકભાઈ, આ છે અમારા જયમીનભાઈ, આ છે અમારા મિતેશભાઈ. તેમની માથે દોક આવ્યો છે ગબીનો. જયમીનભાઈ બોલને મારવા ગયા પણ ના વાગ્યો. અમારા મિતેશભાઈ ગબ્બી લેવા ગયા પણ તે નીચે પડી ગયા અને અમારા મિતેશભાઈ બોલ લેવા ગયા છે. આ છે અમારા વિવેકભાઈ ઊભા રહ્યા છે. આ છે અમારા જયમીનભાઈ ડાન્સ કરે છે. જયમીનભાઈ અને વિવેકભાઈ બોલ મારવા માટે તૈયાર થઈ ગયા છે. જયમીનભાઈ લગાવી પણ જયમીનભાઈ અને મિતેશભાઈ તૈયાર રહેજો, કેમ કે હવે મિતેશભાઈ બોલ નાખવાની તૈયારીમાં છે. હા, હવે મિતેશભાઈએ બોલ નાખ્યો અને અમારા વિવેકભાઈએ એક શોટ લગાવી દીધો. કેવો લાગ્યો બ્લોગ કમેન્ટમાં જણાવજો.